સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા બ્રાઝિલના રીયોડીજાનેરો ખાતે વર્ષ 1992ના 9મી ઓગસ્ટના રોજ આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અંગે જાહેરાત કરવામાં આવ્યા બાદ સમગ્ર દેશ સહિત ડભોઈ શહેર તાલુકામાં પણ આદિવાસીઓ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિને સુરક્ષાનો મંત્ર લઈને એકતા, અસ્મિતા, આત્મસન્માન, આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાઓ, આદિવાસી જીવનશૈલીઓ, ઇતિહાસ, સ્વાવલંબન, સહઅસ્તિત્વ, સહકાર્ય થકી પ્રકૃતિ સુરક્ષા કરીને માનવ કલ્યાણ અને સમગ્ર જીવ સૃષ્ટિ, માનવ મૂલ્યો, સાંસ્કૃતિક વારસો જાળવી રાખવા આજે 9મી ઓગસ્ટના રોજ ડભોઈ શહેર તાલુકામાં હજારોની સંખ્યામાં વસતા આદિવાસી પરિવારો દ્વારા સિનોર ચોકડી ખાતે હાથમાં લાકડી, તીરકામઠા, પાડિયા, તલવાર, ભાલા જેવા હથિયારો સાથે ભાઈઓ અને બહેનો એકત્રિત થઈ ભવ્ય રેલી રૂપે વડોદરી ભાગોળ ટાવર વકીલ બંગલા થઈ હીરા ભાગોળ ખાતે આદિવાસી વેશભૂષામાં નૃત્ય કરતા અને આદિવાસીઓનો સંસ્કૃતિ જાળવતા સૂત્રો સાથે રેલી પહોંચી હતી, જ્યાં આદિવાસી સમાજના અજયભાઈ રાઠવા વગેરે આગેવાનો દ્વારા પ્રવચન કરવામાં આવ્યું હતું. એક બાજુ કુદરતી સંસાધનોની જાળવણી અને માવજતના બદલે ઉઘાડી લૂંટ, જીવ સૃષ્ટિનો નાશ તેમજ મોટાપાયે આદિવાસીઓનું વિસ્થાપન જેવી અનેક પ્રકારની સમસ્યાઓ સ્થિર થઈ રહી છે, ત્યારે આદિવાસી અસ્મિતા, આત્મસન્માન, આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી પરંપરાઓ, આદિવાસી ઓળખ, આદિવાસીઓની જીવનશૈલીઓ, જીવનમૂલ્યો, જીવન દર્શન, કલાઓ, હુન્નર કૌશલ્ય, બોલી ભાષા, ગીત સંગીત સહિત આદિવાસી વાદ્યો, આદિવાસી નૃત્યો એ બધું જૂના જમાનાની કહાની સમાન બની રહેશે તેમ લાગી રહ્યું છે. ત્યારે આ બધું સહી સલામત રીતે ટકી રહે તેવા આશયથી જ યુનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાનું જાહેર કરવામાં આવ્યું છે. જેથી આજે 9મી ઓગસ્ટના રોજ ડભોઈ શહેર તાલુકાના આદિવાસીઓ એકત્રિત થઈ પોતાની આગવી આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કાર્યક્રમ ભારત સહિત દુનિયાના દરેક આદિવાસી વસ્તી ધરાવતા દેશોમાં ખૂબ ધામધૂમથી આજે ઉજવવામાં આવે છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો મૂળ હેતુ પ્રકૃતિ સુરક્ષા અને આદિવાસી સંસ્કૃતિ, પરંપરાઓ, આદિવાસી ઓળખ, આદિવાસી વિસ્તારોમાં સ્થિર થઈ રહેલી સમસ્યાઓ અને તેના નિવારણ બાબતે ગહન ચિક્કાર મંથન થકી સમસ્યાઓ નિવારણ બાબતે જાગૃતતાનો એક ભાગ છે.
આજરોજ ડભોઈ ખાતે જે યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની આયોજન આદિવાસી બિરસા યુવા સંગઠન ડભોઈ દ્વારા કરવામાં આવેલી છે, જેની ભવ્ય રેલી વિમલ સોસાયટીથી જે આદિવાસીની પૂર્વ પ્રથા અને પારંપરિક વિધિ પ્રમાણે વિમલ સોસાયટી ખાતે પૂજા વિધિ કરી, ત્યારબાદ સિનોર ચોકડી, ત્યારબાદ બાબા સાહેબ આંબેડકર, ત્યારબાદ કાજીવાડા મસ્જિદ થઈ, ટાવર થઈ અને ત્યાંથી વકીલના બંગલે થઈ અને હીરા ભાગોળ સુધરાઈ ગ્રાઉન્ડ ખાતે આ ભવ્ય રેલીનું સમાપન કરીશું અને ત્યાં જાહેર સંબોધન કરીશું. અને સાથે સાથે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમામ આદિવાસી ભાઈ બહેનોને જોહાર, શુભેચ્છાઓ. જય આદિવાસી. વિમલ સોસાયટીથી સિનોર ચોકડી, સિનોર ચોકડીથી બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકરથી વડોદરી ભાગોળ, કાજીવાડા મસ્જિદ થઈ, ટાવર થઈ, વકીલના બંગલે થઈ, હીરા ભાગોળ સુધરાઈ ગ્રાઉન્ડ.